તો આ એક બ્લાઉઝ કસ્ટમરે આપણી પાસે ટ્રાયલનું બનાવડાવેલું, એમાં પેડ નખાવેલા નહીં. તો આના પહેલાંના એક વિડીયોમાં મેં કપ્સ નાખવાના બતાવેલા છે, પેડ કેમ નાખવા બ્લાઉઝમાં. તો બન્યું નહોતું એ બ્લાઉઝ, તો આ જ કસ્ટમરનું હતું અને આ જ માપનું હતું. તો એમાં બનેલા બ્લાઉઝમાં બનેલું બાકી હતું બનવાનું, તો એમાં તો કેમ પેડ નાખવા એ બતાવેલું છે, એ પણ જોવું હશે તો હું વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને આ એ જ કસ્ટમરનું ને એ જ માપનું બ્લાઉઝ છે. આમાં ખાલી ફરક એટલો છે, આગળનું ગળું થોડું ઊંચું છે, પહેલાંમાં તેણે થોડું આગળનું ગળું નીચું કરાવેલું હતું. તો હવે આમાં એને મને વિધાઉટ પેડ ફાવતું નથી, કારણ કે આમાં બી પાછળથી આટલી જ પટ્ટી છે અને ગળું આમાં બ્રોડ ઓછું છે, એમાં એમણે વધારે કરાવેલું છે. તો વિધાઉટ પેડ કે હવે પહેરાય એવું છે નહીં, તો આમાં પાછળથી પેડ નાખી આપો. તો આવી કોઈ પરિસ્થિતિ થાય પાછળથી પેડ નાખવાની, તો કેમ નાખવાય આજે આપણે જોશું. જો આ આખું બની ગયેલું જ બ્લાઉઝ છે, તો શું કરવાનું કે સૌથી પહેલાં તો આ આગળનો ભાગ જે હોય એનો ફરમો આપણી પાસે પડેલો હોય તો એ ફરમાથી આ એક અસ્તરનો આખો આખો આગળનો ભાગ કટિંગ કરી લેવાનો, અને જો ફરમો ના હોય તો આના માપથી કટિંગ કરવું પડશે. પણ હું ફરમાથી કટિંગ કરવાનું એટલે જ પ્રિફર કરું છું કે આવી રીતની કોઈ પણ પ્રોબ્લેમ થાય અથવા ફ્યુચરમાં એમના ફિટિંગ બેસી જાય તો એ જ ફરમાથી આપણે કટિંગ કરીને બનાવી શકીએ, તો એનું ફિટિંગ અને બધું સરસ સરસ આવે એટલા માટે. આ ફરમા પરથી મેં એક આગળનો ભાગ કટિંગ કરી લીધેલો છે. હવે સૌથી પહેલાં તો જે નોર્મલ પ્રોસેસ છે એ જ આપણે કરવાની. આમાં પણ 11 ઇંચ નીચે પેડ લગાવવાના છે. તો આમાં ઉપરથી અહીંયાથી આ જે ભાગ છે ત્યાંથી અડધો ઇંચ સિલાઈનું કાપડ છોડી અને 11 ઇંચ પર માર્કિંગ કરી લેવાનું. અહીંયા 11 ઇંચ આવે છે બંને સાઈડ, આ સાઈડ અને સામેની સાઈડ બંને સાઈડ. અને આ જે આપણા સાઈડના પાર્ટ છે એને જોડી લેવાના. કદાચ વ્હાઇટમાં વ્હાઇટ છે એટલે દેખાતું નહીં હોય, પણ આમાં તમને ખ્યાલ આવી જશે કે કઈ રીતના કરવાનું છે મેન. તો આ જોઈન્ટ લાગી જાય એટલે આપણે હવે પેડ નાખવાના છે અને ઉલટા કરી અને આ પોઈન્ટ ટુ પોઈન્ટ મેળવી અને ટાંકા લગાવી દેવાના છે. આટલે સુધીનું તો નોર્મલમાં જેમ હોય એટલી જ પ્રોસેસ છે. હવે આના પછી જે મેન છે એ જોવાનું છે કે કઈ રીતે આ બેસશે અને કઈ રીતે ફિટિંગ થશે એ બતાવવું હમણાં. તો આ બંને સાઈડ કપ્સ લાગી ગયા છે. હવે શું કરવાનું છે કે આમાં ગળું ખાલી અસ્તરમાં બનાવવું હોય તો બનાવી લેવાનું પટ્ટી મૂકીને, પણ હું અસ્તરમાં નથી બનાવવાનો ગળું, એટલે શું કરવાનું, રાઉન્ડમાં ખાલી કટ લગાવી લેવાના આવી રીતે.
કટ લાગી જાય એટલે એક વખત આ ઉલટી સાઈડ આ કપડું વાળી દેવાનું, જેટલું આપણે સિલાઈમાં લેતા હોઈએ એટલું, અથવા તો માપના આપણે જે બનાવેલું બ્લાઉઝ છે એમાં જેટલું હોય એનાથી થોડું વધારે વાળશું તો ચાલશે, કેમ કે એ બહાર ના દેખાવું જોઈએ અસ્તર એટલા માટે. તો આવી રીતે વાળી દેવાનું. આ વળી જાય એટલે હવે આપણે આને બ્લાઉઝમાં એટેચ કરવાનું છે. તો કઈ રીતે કરશું? આ બ્લાઉઝનો ભાગ છે. હવે આમાં પેડ કપ્સ અંદર જાય એવી રીતે રાખવાના અને ઉપર આમાં પ્રેસ બટન લગાવેલા છે, પણ કંઈ જરૂરિયાત છે નહીં. પ્રેસ બટનને કાઢવા હોય તો કાઢી બી નાખવાના. આ પ્રેસ બટનની પટ્ટીને આપણે કાઢી નાખીએ. આટલું નીચું ગળું અને પેડેડ હોય એટલે પછી પ્રેસ બટન એમાં ન જોઈએ. હવે પ્રેસ બટન નીકળી જાય એટલે હવે આ ઉપર જ્યાં આપણો આ ભાગ છે ત્યાં આને કરવાનું છે, પણ એ ડાયરેક્ટ ત્યાં નહીં લગાવવાનું. આનો જે મિડલનો ભાગ છે, આ જે દેખાય છે ત્યાં આગળના ભાગનો જે મિડલનો ભાગ છે આપણે વચ્ચેનો, આ પ્રેસથી આપણે ઘડી દેખાય છે જે, એ ઘડી ટુ ઘડી આમાં મેળવી અને ત્યાંથી સિલાઈ લગાવવાની. આમાં ચોકથી માર્કિંગ કરી લઈએ, કેમ કે દેખાશે નહીં. આ ચોકથી માર્કિંગ છે, વચ્ચેનો ભાગ છે મિડલનો, તો આમાં પણ એ મિડલના ભાગ પર આવી રીતે રાખી અને કિનારીની એક સ્ટિચિંગ લગાવી દેવાની. આ વચ્ચેનો ભાગ આવી ગયો. પાઇપિંગની ઉપર સિલાઈ ના જાય એવું ધ્યાન રાખવાનું. એ તો પાઇપિંગની ઉપર આમ બી નહીં જાય, પાઇપિંગની નીચે જ જશે. તો એવી રીતે રાખીને એક સિલાઈ લગાવી દેવાની. અહીંયા સુધી આવે છે. આમાં શું કરવાનું કે ઉપર આપણે આમાં કવર કરવા માટે સિલાઈ લગાવેલી છે, તો એને વાળેલું છે, તો અહીંયાથી આપણે આ વાળી દેવાનું અને અહીંયા સિલાઈ કાઢી લેવાની. અને આ શોલ્ડર જે છે, આ શોલ્ડરની સિલાઈ એવું લાગે જરૂર તો અહીંથી થોડી ખોલવી તો ખોલી શકાય, પણ એટલી ખાસ કંઈ જરૂરિયાત નથી. આ ખાલી શોલ્ડરમાં એટેચ કરી અને એક આડી સિલાઈ લગાવી દેવાની આવી રીતના. મેન તો આમાં કપ્સ જે છે પેડ એ ટકી રહેવા જોઈએ એના માટે હોય છે.
તો ઉપરથી જોઈન્ટ થઈ ગયું. હવે બીજી સાઈડ પણ એમ જ કરવાનું, આ ગળાથી શોલ્ડર સુધી લઈ જવાનું, અથવા અહીંથી પણ હવે માપવું હોય તો માપી જોવાય કે અહીંયાથી આવી રીતના ક્યાં સુધી જાય છે, ત્યાંથી આપણે સિલાઈ લગાવવાની સ્ટાર્ટ કરી શકીએ, એમાં કંઈ વાંધો નહીં. અને ડાયરેક્ટ કરવા જશું તો થોડો હાથ ઉલટો પડશે, આ થોડું લાંબુ થઈ જતું હોય એવું લાગે છે, તો આપણે આ અહીંયાથી વચ્ચેથી જ આપણે સિલાઈ લગાવશું, કેમ કે માપવાથી થોડું લાંબુ થઈ ગયું હોય એવું મને લાગ્યું. એવું લાગે તો અહીંયાથી એક ચપટી લગાવી દેવાની, બરાબર ના બેસતું હોય તો. અહીં સુધી બરાબર આવી જતું હોય તો કંઈ કરવાની જરૂરિયાત નથી. તો હજુ એક ચપટી મને લાગે, આપણે આને વાળેલું જે છે એમાં ખેંચાઈ ગયું હશે કાપડ, એના લીધે લાંબુ થઈ ગયું છે, તો એ બી ધ્યાન રાખવાનું કે ખેંચાઈને લાંબુ પણ થઈ જાય, કેમ કે ક્રોસ કાપડ હોય ગળાનું એટલે એ પ્રોબ્લેમ આવી શકે. તો આ થઈ ગયું. પેલી સાઈડ કંઈ પ્રોબ્લેમ નહોતો આવેલો, આ બાજુ ખાલી લાંબુ થયેલું. આમાં પણ શોલ્ડર પર એક કિનારીની અહીં સિલાઈ લગાવી દેવાની શોલ્ડર પર બરાબર રાખીને, અને અસ્તરનું કપડું વાળેલું છે આપણે, અને વાળીને જ રાખવાનું. આ થઈ ગયું. હવે આપણે નીચેનું કામ મેન જે છે, સાઈડનું પાઇપિંગ જ્યાં જ્યાં કરેલી હોય એ કામ મેન પહેલાં જોવાનું, બીજું બધું પછી. હવે આનો વચ્ચેનો ભાગ અહીંયા છે અને આમાં એવું લાગે તો અહીંયાથી જે જોઈન્ટ લગાવેલા હોય ત્યાંથી એક વખત કરી લેવાનું, વચ્ચેનું મિડલ ના દેખાતું હોય તો. તો આ વચ્ચેનો ભાગ છે આમાં, તો આ બંને વચ્ચેના ભાગ બરાબર રાખી અને ઉપરથી કંઈ લૂઝ ના રહેવું જોઈએ. આ બરાબર ક્યાં સુધી આવે છે ત્યાં સુધી આમ રાખી અને આને વાળી દેવાનું, અને અહીંયાથી પણ વચ્ચેથી જ સિલાઈ લગાવવાની. અને આમાં ધ્યાન રાખવાનું, આ જોઈન્ટ ટુ જોઈન્ટ મળવા જોઈએ. તો આમાં શું થાય છે કે આ જોઈન્ટ જરાક આ બાજુ આવી ગયો છે જો આના કરતાં, તો જરાક જેટલી ચપટીની જરૂર પડે એટલી ચપટી લગાવી દે અને બંને જોઈન્ટ એક સરખા કરી દેવાના, કેમ કે આ અસ્તરનું કાપડ છે એટલે ખેંચાઈને થોડું લાંબુ થઈ જાય છે એવું બને છે આમાં. તો આ સાઈડમાં લગાવવામાં પણ ખાસ ધ્યાન રાખવાનું કે લાંબા ટૂંકું થાય છે તો.
બહુ વધારે સુધી નહીં, અહીંયા સુધી જ લગાવવાનું, જ્યાં સુધી આપણે સાઈડનું ફિટિંગ કરેલું છે ત્યાં સુધી. એના પછી આ સાઈડમાં લઈ લેવાનું. આટલો પાર્ટ વધારે છે સાઈડમાં, તો સાઈડમાંથી આટલું વાળી અને આ જે આપણે સાઈડ સિલાઈ લગાવેલી છે એની ઉપર જ એક સિલાઈ લગાવી દેવાની. અને આને જ્યારે પણ હવે લૂઝ કરવાનું થશે કસ્ટમરને ત્યારે એને આ સિલાઈ પહેલાં ખોલવી પડશે, જે અલગથી આપણે અસ્તર લગાવેલું છે એની, એના પછી જ લૂઝ થશે. અને આ એક જોઈન્ટ જોઈ લેવાનો અહીંયાનો, આ જે શોલ્ડરનો જોઈન્ટ છે એ બરાબર આવે છે ને બંને એક જગ્યાએ, એટલું દૂર અહીંયાથી આપણે રાખવાનું આને, અને આ સિલાઈ લગાવી દેવાની. હવે ખાલી આપણે આ આર્મોલની સિલાઈ બાકી છે, તો આ એક સાઈડ કરીને બતાવી દઉં, એવી રીતના સેમ બીજી સાઈડ કરી દેવાનું. આ આર્મોલમાં પણ બરાબર આવી રીતના રાખી દેવાનું બંને ભાગ, અને આ જે સ્લીવ્સ લગાવેલી હોય ત્યાં આપણે આર્મોલ લગાવી દેવાનો. આ મેન ધ્યાન રાખવાનું, આ બંને જોઈન્ટ સામ સામે મળવા જોઈએ બસ. તો જોઈન્ટ મળશે એટલે પેડ ઓટોમેટિક બરાબર બેસી જશે. આર્મોલમાં પણ આટલું ઉપરથી ખુલ્લું રહેશે આ ભાગ, અને નીચેથી પણ આટલો ખુલ્લો રહેશે. જો એને ખુલ્લો ના રાખવો હોય તો આ બંને ભાગ ભેગા રાખી અને આવી રીતના એક સિલાઈ લગાવી શકાય. પણ આ જ્યારે આપણે બ્લાઉઝ લૂઝ કરવાનું થશે ત્યારે આ સિલાઈ પણ ખોલવી પડશે. આ સિલાઈમાં આ બીજો ભાગ દબાઈ ના જાય આ પાછળનો, એ ધ્યાન રાખવાનું. એટલે આ બંને ભેગું રાખી આને આમ લઈ લેવાનું અને આટલામાં સિલાઈ લગાવી દેવાની. હવે અહીંયા શું કરશું કે આટલો ખુલ્લો ભાગ છે ત્યાં આવી રીતના વાળવું હોય તો વાળવાનું, અથવા તો એમનેમ રાખો તો બી વાંધો નહીં. આટલામાં હાથ સિલાઈ કરી નાખવાની, એટલે અહીંયાથી બી આ કવર થઈ જાય. હવે બીજું શું કે અહીંયાથી આ એક તો સરખી સિલાઈ નથી અને થોડું ઘણું આગા પાછું છે, તો અહીંયા શું કરવાનું કે એક કિનારીમાં પણ સિલાઈ લગાવી લેવાની, જેથી કરીને અહીંયાથી રૂછા ના નીકળે. અથવા તો આપણે અહીંયા ઓવરલોક ઇન્ટરલોક કરવું હોય તો પણ કરાય, ઇન્ટરલોકનું મશીન ના હોય તો આવી રીતના એક સિલાઈ લગાવી દેવાની, એનાથી આ બધું સેટ થઈ જશે. તો આ આપણું આ એક ભાગ રેડી થઈ ગયો. બીજી બાજુ પણ સેમ એવી જ રીતે કરવાનું છે, તો એટલે મેં એક બાજુ બતાવી દીધું, એવી રીતના સેમ કરી દેવાનું આ બાજુ પણ. તો અહીંયા પણ બતાવી જ દઉં. ચલો અહીંયાથી આપણે સ્ટાર્ટ કરશું. આમાં આ પાછળનો ભાગ અહીંયા લઈ લીધેલો છે અત્યારે, તો આ જ્યાં સુધી જોઈન્ટ છે ત્યાં સુધી આમ પછી કાઢી લેવાનું, પછી આગળનો ભાગ આમ બહાર કાઢી લેવાનો અને પછી એક સિલાઈ લગાવી દેવાની.
આ થઈ ગયું. હવે ખાલી આપણે આર્મોલ અને સાઈડનો ભાગ છે, તો આર્મોલમાં પહેલાં સિલાઈ લગાવી લઈએ, પછી સાઈડમાં લગાવી લઈશું. એક સિલાઈ થઈ ગઈ. હવે અહીંયાથી પણ આપણે કિનારી પર પણ લગાવી જ દઈએ. તો આ સિલાઈ લાગી ગઈ. હવે ખાલી સાઈડ ફિટિંગ છે ત્યાં એક આને વાળવાનું બાકી છે. તો આ સાઈડ ફિટિંગ છે ત્યાં આમ વાળી અને એક સિલાઈ લગાવી દેવાની. ખાલી આપણું આટલું ભાગ જે છે ત્યાં આપણે હાથ સિલાઈ કરવી પડશે આટલામાં, તો એ કરી દેવાની અંદરથી, એટલે આ બી કવર થઈ જાય. હવે જો આપણે બહારની સાઈડથી જોઈએ આને, તો જો આપણું નવું બનેલું બ્લાઉઝ હોય એમાં કપ્સ જેવી રીતના આપણે લગાવેલા હોય પેડ, એવી જ રીતનો લુક આમાં આવી ગયો. બહારથી કોઈ પણ જાતના ફિનિશિંગમાં ખબર નહીં પડે, ફેરફાર કંઈ નહીં લાગે. ખાલી એક ફેરફાર છે કે ભાઈ આપણે અહીંયા એક અડધો ઇંચ દૂર સિલાઈ લગાવેલી હતી, એને બદલે એક કિનારી પણની પણ સિલાઈ દેખાશે નીચે અને ગળામાં. એ બે સિલાઈ એક સિલાઈ એક્સ્ટ્રા દેખાશે, પણ એ કોઈને એટલી ખબર નહીં પડે. પણ આ ફિનિશિંગથી આપણા કપ્સ પેડ લાગી ગયા છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.